નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ creative Gujarati ઉપર. તો સજ્જનો, અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે ચાઇનાને આપેલી સો ટકા ટેરિફની ધમકીની અસર આજે ખુલતા માર્કેટમાં જ દેખાણી હતી અને માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું હતું. ત્યાર પછી માર્કેટે ધીમે ધીમે ઉપર જવાની કોશિશ તો કરી હતી, પરંતુ સેલિંગ પ્રેશર રહેવાથી દિવસના અંતે નિફ્ટી ઇન્ડેક્સ અઠ્ઠાવન પોઈન્ટ ઘટીને પચીસ હજાર બસો સત્યાવીસ બંધ આવ્યો છે. આજે Gold Etf બે ટકા તેજીમાં રહ્યા છે અને સિલ્વર ઇટીએફમાં આજે સાત ટકાની એક શાનદાર તેજી રહી હતી. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ આજે એસબીઆઈ અને બેંક ઓફ બરોડાને લઈને સામાન્ય સુધારામાં રહ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ આજે એક ટકાથી પણ વધારે ડાઉન ગયો છે. Waaree renewable Technologies લિમિટેડમાં સવા આઠ ટકાની તેજી રહી હતી. સજ્જનો, આ કંપનીએ સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે અને રિઝલ્ટ એકંદર સારું આવ્યું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ સપ્ટેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો ચોવીસ કરોડ હતું તે ત્યાંથી વધીને સાતસો પંચોતેર કરોડ થયું છે, જે ત્રણ મહિના પહેલા છસો ત્રણ કરોડ હતું. નેટ પ્રોફિટ ચોપન કરોડથી વધી એકસો સત્તર કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા સત્યાસી કરોડ હતો. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ચોવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો એકસો અઢાર ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકાવન કરોડ છે. રિઝર્વ કંપની પાસે છસો ઓગણચાલીસ કરોડ છે. માર્કેટ કેપ બાર હજાર આઠસો એક કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર બસો અઠ્યાવીસ રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર આઠસો ત્રીસ રૂપિયા બનેલો છે. સ્ટોક હજાર અત્યારે સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો છત્રીસ છે, આરઓસીઈ બાસી ટકા છે અને આરઓઈ પાસઠ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ ઓગણચાલીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ એક પોઈન્ટ એકત્રીસ ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ચૌદ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ સોળ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્નમાં જૂન બે હજાર પચીસના આંકડા છે, સપ્ટેમ્બર પચીસના આંકડા હજુ અપડેટ થયા નથી. આ કંપની ભારત દેશની સૌથી મોટી સોલાર પેનલ નિર્માણની ક્ષમતા ધરાવે છે. આગળની કંપની છે Brigade Enterprise Ltd. આ એક રિયલ એસ્ટેટ ડેવલપર કંપની છે.
ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર અઠ્યોતેર કરોડ હતું, તે ત્યાંથી વધીને એક હજાર બસો એકાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકાશી કરોડથી વધી એકસો અઠ્ઠાવન કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બસો બાવીસ કરોડ ત્યાંથી ચારસો એક કરોડ, ત્યાંથી છસો એંસી કરોડ થઈ અને સાતસો અઠ્ઠાવન કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સુડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પચીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંચ હજાર ચારસો ચોસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચ હજાર ત્રણસો ચોરાણું કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે, જે બાબત ખાસ ધ્યાને લેવી જોઈએ. માર્કેટ કેપ બાવીસ હજાર સાતસો સિત્તેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ નવસો એકત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો ત્રીસ છે. આરઓસીઈ તેર પોઈન્ટ ત્રીસ ટકા છે અને આરઓઈ ચૌદ પોઈન્ટ નેવું ટકા છે. ડિવિડન્ડ yield zero point અઠ્યાવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકતાલીસ પોઈન્ટ તેર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ઓગણીસ પોઈન્ટ તેત્રીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ ઝીરો નવ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, જે કંઈ ચર્ચા કરી છે તે કંપનીના વીતેલા ઇતિહાસની અભ્યાસના હેતુથી ચર્ચા કરી છે આપણે અહીંયા, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.